આટકોટમાં થયેલા ગંભીર અને હૃદયદ્રાવક બલાત્કાર કેસમાં આરોપીને કડક સજા ફટકારવામાં આવી છે, જે gujarat ના કાયદા વ્યવસ્થા અને ઝડપી ન્યાય પ્રણાલીનું ઉત્તમ ઉદાહરણ છે. માત્ર બત્રીસ દિવસ જેવા ટૂંકા સમયગાળામાં કેસની સંપૂર્ણ તપાસ કરી આરોપીને કાયદાના દાયરામાં લાવીને કડક કાર્યવાહી કરવામાં આવી, જે રાજ્યના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ અને દાખલારૂપ ઉદાહરણ છે. આ ઐતિહાસિક ચુકાદા બાદ હાફ એન્કાઉન્ટર સહિતની કાર્યવાહી દ્વારા કાયદાનો ડર અને ન્યાયની અસરકારકતા બંને સ્પષ્ટ થઈ ગઈ છે. આ ઝડપી અને નિર્ભય કાર્યવાહીના કારણે પીડિત પરિવારને ન્યાય મળ્યો. આ પ્રકારની કડક કાર્યવાહી સમાજમાં ગુનાખોરી સામે કડક સંદેશ આપે છે અને નારી સુરક્ષાના પ્રતિ રાજ્યની પ્રતિબદ્ધતા વધુ મજબૂત બનાવે છે.
gujarat ના ગૃહમંત્રી શ્રી harshsanghavi અને gujarat પોલીસનો હું આ તકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટકોટ મુકામે બનેલા છ માસ છ વર્ષની દીકરીના ઉપર બળાત્કાર કેસમાં આરોપીને ફક્ત બત્રીસ દિવસની અંદર નામદાર કોર્ટે ફાંસીની સજા સંભળાવી છે. આ ઉમદા કામગીરીને હું ફરીથી બિરદાવું છું, કારણ કે gujaratમાં બનતા બનાવોને રોકવા માટેનો આ એક ખૂબ જ મહત્ત્વનો પ્રયાસ છે. સમગ્ર દેશમાં ફક્ત બત્રીસ દિવસમાં કોઈ પણ આરોપીને સજા મળી હોય એવો આ પ્રથમ કિસ્સો છે. સાથે સાથે આરોપીને ભાગવાના પ્રયાસમાં એન્કાઉન્ટરમાં પણ હાફ એન્કાઉન્ટર જેવા પ્રયાસોથી પણ ગોળી પગમાં વાગવી, સાથે પોલીસે ખૂબ જ આ આરોપીને પકડવામાં મહેનત કરેલી છે. ત્યારે gujarat પોલીસ અને માન્ય ગૃહમંત્રી તથા સરકારશ્રીને હું અભિનંદન પાઠવું છું. પીડિતાના પરિવારને ન્યાય મળે એ માટેના કાર્યમાં જે સરકાર કામગીરી કરી રહી છે તે ખૂબ જ સરાહનીય છે.